આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ આગામી લોકસભાની ચૂંટણી માટે ભાજપ સંગઠન દ્વારા પુનઃ ટિકિટ ફાળવવામાં આવતા કાર્યકરો સહિત જિલ્લાની પ્રજામાં આનંદ વ્યાપિત થઈ ગયો છે. ત્યારે કરમસદ શહેર ભાજપ સંગઠન દ્વારા ખોડિયાર મંદિર ખાતે તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, કરમસદ શહેર પ્રમુખ તથા કાર્યકરો દ્વારા સાંસદ મિતેશભાઈ પટેલને શાલ ઉડાડી, ફૂલહાર કરીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ મિતેશભાઈ પટેલ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી ચઢાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારબાદ મિતેશભાઈ પટેલે કરમસદના નગરજનો અને ભાજપના તમામ કાર્યકરોને આભાર વ્યક્ત કર્યો હતો અને ગત લોકસભાની ચૂંટણીમાં જેવો સાથ સહકાર કરમસદથી મળ્યો હતો તેવો સાથ સહકાર પુનઃ આપવા જણાવ્યું હતું.
સરદાર સાહેબની કર્મભૂમિ કરમસદમાં, એમના વતનમાં આજે માન્ય સાંસદ, અત્યારના વર્તમાન સાંસદ અને અમારા તો ભાવિ સાંસદ એવા મિતેશભાઈનું સન્માન રાખેલું. ખૂબ મોટી સંખ્યામાં જનસંઘથી લઈ અને અત્યારે અમારા યુવા મોરચા સુધીની પૂરી ટીમ એક હાથે એક અવાજે બકાભાઈની સાથે જોડાઈ છે અને અમને ચોક્કસ ખાતરી છે કે આવનારા દિવસોમાં બકાભાઈની જીતમાં anand વિધાનસભા અને કરમસદ શહેરનું ખૂબ મોટું યોગદાન રહેશે અને બકાભાઈ અમારા પાંચ લાખથી વધુ મતોની લીડથી જીતશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે.